અંકલેશ્વર જીઆઈડીસીની બેલ કંપનીને વરસાદની આડમાં પ્રદૂષિત પાણી ખુલ્લી વરસાદી ગટરમાં છોડ્યું હતું. આ કંપની આ કૃત્ય કરતા રંગેહાથ ઝડપાઈ હતી. જીપીસીબી બાદ હવે નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ પણ કંપનીને નોટિસ પાઠવી છે. ગત 29 મેના રોજ બેલ કંપનીએ નોટિફાઈડ વિભાગને હસ્તકની વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણીનો નિકાલ કર્યો હતો. જીપીસીબી અને મોનિટરિંગ ટીમે પ્રદૂષિત પાણીના નમૂના લીધા હતા. આ નમૂનાઓને લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવ્યા છે. નોટિફાઈડ વિભાગે કંપની સામે કાર્યવાહી શરૂ કરી છે. વિભાગ હસ્તકની વરસાદી કાંસને નુકસાન પહોંચાડવા બદલ કંપનીને નોટિસ આપવામાં આવી છે. નોટિફાઈડ વિભાગના નિયમો અનુસાર લાર્જ સ્કેલ કંપનીઓ માટે 5 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. વિભાગે આ દંડાત્મક કાર્યવાહીની પ્રક્રિયા શરૂ કરી છે.
29/5/2025ના વહેલી સવારે મીડિયા દ્વારા અને માહિતી મળતા બેલ કંપનીમાંથી વરસાદી ગટરમાં પાણી આવતું હતું તેવું વીડિયો અને સોશિયલ મીડિયા પર નોટિફાઈડ વિસ્તાર અને જીપીસીબીને માલુમ પડતા ત્યાં જઈને એમની સ્થળ ચકાસણી કરતા જીપીસીબી દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે તથા નોટિફાઈડના નિયમ મુજબ કંપની જે લાર્જ સ્કેલ છે એના લાર્જ સ્કેલ, સ્મોલ સ્કેલ મુજબ અલગ અલગ મુજબ દંડની જોગવાઈ કરેલી છે વરસાદી પાણીમાં અને તે મુજબની આગળની કાર્યવાહી નોટિફાઈડ દ્વારા કરવામાં આવશે.
અંદાજિત કેટલો દંડ આપવામાં?
અંદાજિત જે આ જે કંપની છે એ લાર્જ સ્કેલમાં આવે છે, એટલે અંદાજિત 5 લાખ જેવો દંડનું જોગવાઈની છે.